અયોધ્યામાં ભગવાન રામલલ્લાની મૂર્તિ આજે મંદિર પરિસરમાં કરશે પ્રવેશ. મૂર્તિને કરાવાશે પરિસરનું ભ્રમણ તેમજ યજ્ઞ મંડપમાં થશે અનુષ્ઠાન. નવી દિલ્હી સહિત ઉત્તર ભારતમાં શીતલહેર યથાવત. ગાઢ ધુમ્મસના લીધે ટ્રેન અને ફ્લાઇટની ઝડપ ઘટી. આગામી ચાર પાંચ દિવસ હજુ આવી જ સ્થિતિ રહેવાની આશંકા. ઈરાને પાકિસ્તાનના બલુચિસ્તાનમાં આતંકી સંગઠન જૈશ અલ અદનના ઠેકાણાઓ પર કર્યા હવાઈ હુમલા. બે બાળકોના મોત, ત્રણ ઈજાગ્રસ્ત. પાકિસ્તાને હુમલાની કરી ટીકા. કતાર અને ફ્રાન્સની મધ્યસ્થતામાં બંધકો સહિત ગાઝાને માનવીય સહાયતા આપવા પર ઇઝરાયલ અને હમાસની સમજૂતી. રાફા બોર્ડર પાર કરાવતા પહેલા કતારથી ઇજિપ્ત રવાના થશે મદદ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના અધ્યક્ષસ્થાને સવારે દસ વાગે મળશે કેબિનેટ બેઠક. બેઠકમાં વનયાત્રા, વાયબ્રન્ટ સમિટમાં થયેલી કામગીરીની સમીક્ષા તેમજ રામ મંદિર અંતર્ગત સ્વચ્છતા અભિયાનને લઈને સીએમ આપશે માર્ગદર્શન. અમદાવાદની માંડલ હોસ્પિટલમાં મોતિયાના ઓપરેશન બાદ દર્દીઓને આડઅસર થવા મામલે આરોગ્ય વિભાગ એક્શનમાં. તપાસ માટે નવ સ્પેશિયાલિસ્ટોની ટીમ માંડલ હોસ્પિટલમાં મોકલાઈ. હોસ્પિટલમાં આંખોના ઓપરેશનની કામગીરી સ્થગિત રાખવાના અપાયા આદેશ. ત્રણ મેચની ટી ટ્વેન્ટી સિરીઝની છેલ્લી મેચમાં આજે ભારત અફઘાનિસ્તાન થશે આમને સામને. બેંગલુરુના ચિન્નાસ્વામી સ્ટેડિયમમાં સિરીઝ ક્લીન સ્વીપ કરવાના ઈરાદે મેદાન પર ઉતરશે ટીમ ઇન્ડિયા.